હાલો મિત્રો, મુહૂર્તના ચેવડો અને પેંડા ખાવા. ચેવડો છે અને પેંડા છે. અમારા કારખાનાનું, હીરાના કારખાનાનું આજે મુહૂર્ત થઈ ગયું છે, તો તમે ચેવડો અને પેંડા ખાવા પધારો મિત્રો. અમારા મિત્રો પણ હાજરમાં છે. શૈલેષભાઈ, સીતારામ.
હાલો હાલો, મુહૂર્તના ચેવડો પેંડો ખાવા, હાલો હાલો.
સીતારામ. ક્યારથી ચાલુ? કાલથી સારું. હાલો, ઓકે, જય દ્વારકાધીશ. સંજયભાઈ સીતારામ. વિશાલભાઈ સીતારામ સીતારામ. ઓલાભાઈ શરમાય છે. ચાલો મિત્રો, આજે મુહૂર્ત થઈ ગયું છે. રાજુભાઈ સીતારામ. મિત્રો, આજે અમારા હીરાના કારખાનું મુહૂર્ત થઈ ગયું છે અને ચેવડો ને પેંડા ખાઈ લીધા છે અને આવતીકાલથી રાબેતા મુજબ કારખાનું ચાલુ થઈ જશે. જો આ બધી ઘંટી છે બધી અને બધાનું મુહૂર્ત થઈ ગયું છે. અમારા અમારા વડીલ રસિકભાઈ, રસિકભાઈ સીતારામ મોટા. આ અમારા બીજા મિત્ર છે. સીતારામ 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 સીતારામ. તમને પણ મિત્રો સીતારામ, જય માતાજી, જય શ્રી ગણેશ, જય લક્ષ્મી દેવીમાં. તો મિત્રો, આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સરસ મજાની કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, મળીશું નવા વિડીયોમાં. તો આવજો, બાય બાય, ટાટા ટાટા કહીજો.
ટાટા ટાટા.